Parshottam Rupala જેઓ છે અમરેલીના ઈશ્વરિયા ગામના, પહેલી વખત તેઓ લડી રહ્યા છે લોકસભાનો ચૂંટણી જંગ, જો કે પોતાના વતન અમરેલીથી નહીં બલકે રાજકોટથી. એવામાં ગુજરાત કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલે રૂપાલાને પોતાના મિત્ર ગણાવી પૂછ્યો સવાલ કે જો રૂપાલા સાહેબ છે મોટું માથું તો કેમ રાજકોટ આવવું પડ્યું? વતન અમરેલીથી કેમ ન લડ્યા ચૂંટણી? શક્તિસિંહના મતે અમરેલીની જનતા જનાર્દન રૂપાલા સાહેબને ઓળખી ગઈ છે, આ તો માથું વધેરાઈ ન જાય એ માટે રાજકોટ આવવું પડ્યું. જવાબમાં ભાજપે પણ શક્તિસિંહ પર કર્યો પલટવાર. ભાજપે કહ્યું, શક્તિસિંહ તમે કેમ ભાવનગરથી કચ્છ ચૂંટણી લડવા ગયા?
એમણે ગોતી ગોતીને માથા મૂક્યા હતા, એ શું કામ ફેરવા? અને પુરુષોત્તમભાઈ બહુ મારા મિત્ર છે, બહુ મોટું માથું હતું તો એમના વતનમાં અમરેલીથી મોટા માથાને લડાવવા હતા ને, ત્યાં તો પબ્લિક ઓળખી ગઈ હતી કે માથું વધેરાઈ જશે એટલે રાજકોટ મોકલ્યું.
કે શક્તિસિંહજીભાઈ, આપે આ પ્રકારની વાત ન કરી હોત તો સારું એટલા માટે હતું, આપના ઘણા બધા નેતાઓ પોતાનું મતક્ષેત્ર છોડી, પોતાનું વતન છોડી અલગ અલગ રાજ્યોમાં ચૂંટણી લડવા ગયેલા છે. ઘણી બધી પાર્ટીઓમાં આ ઘટનાઓ ઘટે છે. તો આ બધાને આપ શું કહેશો? જ્યારે કોંગ્રેસ બોખલાઈ ગઈ છે, કોંગ્રેસ પરાજય પાડી ગઈ છે, ત્યારે કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ તરીકે આપ શ્રી આવા બેજવાબદાર નિવેદનો કરો એ આપને શોભા નથી આપતું.